આવી સ્ત્રીઓ એ ચૈત્ર નવરાત્રીનું વ્રત ના રાખવું જોઈએ. મિત્રો, આ 7 મહિલાઓએ ચૈત્ર નવરાત્રીનું વ્રત ભૂલથી પણ ન રાખવું જોઈએ અને જો તે આ ભૂલ કરશે તો માતાજી તમારાથી ક્યારેય પ્રસન્ન નહીં થઈ શકે અને આ ભૂલ કરવાથી એ મહિલાના ઘરમાં ગરીબી તેમજ દરિદ્રતાનો માહોલ બની જશે અને આની અસર આખા પરિવાર ઉપર પડી શકે છે અને તેને ઘણા બધા દુઃખોનો સામનો કરવો પડે છે. આટલા માટે તમે જાણી લેજો કે જો તમે ભૂલથી પણ ચૈત્ર નવરાત્રીનું વ્રત રાખી લીધું છે તો તમારું વ્રત ખંડિત થઈ જશે અને તમને ઘોર પાપ લાગી શકે છે. જો તમે પણ આ 7 પ્રકારની મહિલાઓમાંથી તો નથી ને, તો મિત્રો તમારે આ વિડીયોને આખો જોઈ લેવો જોઈએ. અમે આ વિડીયોમાં તમને એ જાણકારી આપશું કે ચૈત્ર નવરાત્રીના દિવસોમાં મહિલાએ કયા પ્રકારની ભૂલ ન કરવી જોઈએ અને કઈ મહિલાએ ચૈત્ર નવરાત્રીનું વ્રત ભૂલથી પણ ન રાખવું જોઈએ. તેની સાથે જ મહિલાઓએ આ ચૈત્ર નવરાત્રીમાં એવા કયા શુભ કાર્ય કરવા કે જેનાથી પોતાના ઘરમાં માતા કુળદેવીનો વાસ થઈ શકે. તો મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ આ વિડીયોને આંખો જોઈ લેશે તો તેના ઘરમાં સાક્ષાત માતાજીનો વાસ થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માં કુળદેવીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં કુળદેવી જરૂર લખી દેજો. તો મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રી શરૂ થાય ત્યારે ઘણા બધા એવા મહાશુભ સંયોગ બની રહ્યા છે કે જો તમે આ શુભ સંયોગોમાં અને ચૈત્ર નવરાત્રીમાં અમુક ખાસ ઉપાય કરો છો તો માતાજી તમારી બધી જ મનોકામના પૂર્ણ કરી શકે છે. મિત્રો, આ વર્ષની ચૈત્ર નવરાત્રી પૂરા 9 દિવસ મનાવવામાં આવશે. તેની સાથે જ આ નવરાત્રીમાં માતા ભગવતી તેમજ દુર્ગા માતાની વિશેષ રૂપથી પૂજા અર્ચના કરવામાં આવશે. આથી મિત્રો, આ વર્ષે ચૈત્ર નવરાત્રી આવનારી 30 માર્ચથી 6 એપ્રિલ સુધી મનાવવામાં આવશે. તેની સાથે કળશ સ્થાપનાનું શુભ મુહૂર્તો માર્ચના દિવસે સવારે 6 વાગ્યાથી લઈને સવારે વાગ્યા સુધીનું રહેશે. તેની સાથે જ મિત્રો, નવરાત્રીનું સમાપન એપ્રિલના દિવસે થશે અને વ્રતનું પારણ પણ એ જ દિવસે કરવામાં આવશે. તેની સાથે જ મિત્રો, અભિજીત મુહૂર્તમાં જો તમે કળશની સ્થાપના કરો છો તો જે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. જે કોઈ પણ માં કુળદેવીની પૂજા કોઈ શુભ મુહૂર્તમાં કરે છે તો પૂજા બહુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. એનાથી બધા જ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થઈ શકે છે અને પૂજા પાઠનું ફળ પણ ઘણું બધું પ્રાપ્ત થઈ શકે છે. મિત્ર, ચૈત્ર નવરાત્રી છે એ બહુ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે.
ચૈત્ર નવરાત્રીના દિવસોમાં જો તમે માતાજીને અનુલક્ષીને કોઈ પણ કાર્ય કરો છો તો મિત્રો, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે છે અને તમારા ઘરમાં ધન ધાન્યની કમી નથી રહી શકતી. તો તમારા ઘરમાં ગરીબી હોય તો એ ગરીબી પણ સમાપ્ત થઈ જાય છે, તેમજ ઘરમાં માં કુળદેવીનો વાસ થઈ શકે છે. મિત્રો, ચૈત્ર નવરાત્રીનું વ્રત છે એને હિન્દુ ધર્મમાં બહુ જ ખાસ મહત્વ આપવામાં આવ્યું છે. માતાજીની આરાધના માટે મહિલા તેમજ પુરુષ વ્રત રાખે છે, પણ શું મિત્રો તમે જાણો છો કે અમુક એવી મહિલાઓ પણ છે કે જેને આ વ્રત ન રાખવું જોઈએ અને જો આ પ્રકારની મહિલા આ વ્રત ન રાખે તો તેના માટે બહુ જ શુભ રહે છે. નકર મિત્રો, તમારે માં કુળદેવીના ભયંકર ક્રોધનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, માન્યતા અનુસાર આજે અમે જે પણ મહિલા વિશે વાત કરવાના છીએ એને નવરાત્રીના વ્રતથી દૂર રહેવું જોઈએ, નહીં તો તે લોકો સાથે બહુ ખરાબ થઈ શકે છે. એટલે કે તમારો પતિ કોઈ બહુ મોટા સંકટમાં આવી શકે છે અને તમારા ઘરમાં ગરીબી આવી શકે છે. તેમજ લક્ષ્મી માતા હંમેશને માટે તમારું ઘર છોડીને જતા રહે છે. તો મિત્રો, આપણે જાણીએ કે એવા કયા પ્રકારની મહિલા છે કે જેને આ ચૈત્ર નવરાત્રીનું વ્રત ન રાખવું જોઈએ, એના વિશે આપણે વાત કરીએ. તો જો મિત્રો, આ વિડીયોમાં આગળ વધતા પહેલા તમે આ નવરાત્રીના વિડીયોને લાઈક ન કર્યો હોય તો એક લાઈક જરૂર કરી દેજો અને આ ચેનલમાં જો તમે હજી નવા આવ્યા હોવ તો મિત્રો, આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો કે જેથી કરીને આવા જ વસ્તુને લગતા તમામ વિડીયો તમને દરરોજ મળતા રહે. અને સાથે જ કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને માં કુળદેવીની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો જુઓ, એવા કોઈ વ્યક્તિ હોય કે જે આ ચૈત્ર નવરાત્રીના વ્રતને માત્ર દેખાડો કરવા માટે જ રાખતા હોય તો તે લોકોએ આવું ભૂલથી પણ ન કરવું જોઈએ. માતા ભગવતી છે એ આવા લોકોથી ક્યારેય પણ પ્રસન્ન થઈ શકતા નથી અને તેને બરબાદ કરી નાખે છે. આથી મિત્રો, જો દુર્ગા માતા છે ત્યારે જ પ્રસન્ન થઈ શકે છે કે જ્યારે તમે સાચી શ્રદ્ધાથી એને બોલાવો છો. તેની સાથે જ મિત્રો, બીજી મહિલા વિશે વાત કરીએ તો મિત્રો જુઓ, જે કોઈ એવી મહિલા હોય કે જેના છૂટાછેડા થઈ ગયા હોય અને તે એકલી રહેતી હોય તો મિત્રો, તે સ્ત્રીએ આ ચૈત્ર નવરાત્રીનું વ્રત ભૂલથી પણ ન રાખવું જોઈએ. આવું કરવાથી દુર્ગા માતા છે એ ક્યારેય પણ ખુશ થઈ શકતા નથી. મિત્રો, તમારી જાણકારી માટે જણાવી દઈએ કે મિત્રો, લગ્ન છે એ બે હૃદયનું એક પવિત્ર બંધન હોય છે.
આથી આ પવિત્ર બંધનમાં આજીવન એકબીજા સાથે રહેવાનું હોય છે. આથી મિત્રો, જો કોઈ પણ મહિલાના છૂટાછેડા થઈ ગયા હોય તો મિત્રો, માં કુળદેવી છે એ આવી રીતે છૂટા થઈ ગયેલા લોકોનો એટલે કે આવી મહિલાઓની પૂજા અર્ચના તેમજ તેનું વ્રત ક્યારેય પણ સ્વીકારી શકતા નથી. આથી મિત્રો, જુઓ, કોઈ પણ સંબંધ તૂટી ગયો હોય એટલે કે કોઈ પણ મહિલાના છૂટાછેડા થઈ ગયા હોય તો તેને વ્રત તેમજ અર્ચના કરવી જોઈએ. મિત્રો, માતાજી ત્યારે જ પ્રસન્ન થઈ શકે છે કે જ્યારે બંને લોકો પોતાના બંધનમાં હોય ત્યારે જ માતાજી પ્રસન્ન થઈ શકે છે. આથી જુઓ, દંપતી છે એ સાથે પ્રેમથી રહેતા હોય તો માતાજી તે લોકોનું વ્રત જલ્દી જ સ્વીકારી લે છે અને તેનાથી પ્રસન્ન પણ થઈ શકે છે અને તેને બહુ સારા આશીર્વાદ આપી શકે છે. તેમજ મિત્રો, હવે આપણે ત્રીજી મહિલા વિશે વાત કરીએ કે જો કોઈ એવી મહિલા હોય કે જે ચરિત્રહીન હોય તો એવી મહિલાઓએ ચૈત્ર નવરાત્રીનું વ્રત ભૂલથી પણ ન રાખવું જોઈએ. અને મિત્રો, આ વાત છે એવા ચારિત્રહીન પુરુષો ઉપર પણ લાગુ પડે છે કે જે ગમે ત્યાં મોઢા મારતા હોય છે. જો વ્યક્તિના શરીરની પવિત્રતા સમાપ્ત થઈ જાય છે તો તે માણસ નહીં પણ પાપી કહેવામાં આવે છે. આથી જો તમે આવી ભૂલ કરતા હોવ તો તમારી પૂજા ક્યારેય પણ સફળ થઈ શકતી નથી. મિત્રો, હવે આણે નંબર 4 વિશે વાત કરીએ કે જુઓ, તમને વારે વારે અપશબ્દો બોલવાની ટેવ હોય તો મિત્રો, તમારે જેટલું બની શકે એટલું આ આદતને છોડી દેવી જોઈએ. આથી જો મિત્રો તમારે માં કુળદેવીને પ્રસન્ન કરવા છે તો મિત્રો તમારે પોતાના ઘરમાં લડાઈ ઝઘડો છોડી દેવો જોઈએ. અને જો એવી કોઈ મહિલા હોય કે જે અપશબ્દો બોલતી હોય, તેમાંથી ઘરમાં નકરા લડાઈ ઝઘડા જ કરતી હોય તો તેને પોતાની આ આદત અને સુધારી દેવી જોઈએ અને પવિત્ર બની જવું જોઈએ. મિત્રો, કહેવાય છે કે જે ઘરમાં પણ લડાઈ ઝઘડા થતા હોય તો એ ઘરમાં માતાજી ક્યારે પણ વાસ કરી શકતા નથી. અને જો જે ઘરમાં લડાઈ ઝઘડા ચાલતા હોય અને તે ઘરમાં માતાજીનો વાસ હોય તો તે માતાજી પણ તે ઘરમાંથી હંમેશને માટે ચાલ્યા જાય છે. આથી મિત્રો, જો મહિલા ચૈત્ર નવરાત્રીનું વ્રત કરવા ઈચ્છે છે તો તેને પોતાના મુખમાંથી હંમેશા પવિત્ર શબ્દો જ બહાર કાઢવા જોઈએ અને બધાને સન્માનીય લાગે એવા જ શબ્દો વાપરવા જોઈએ. જો મહિલા કડવા વચન બોલે છે તો માતાજી એનાથી ખુશ થઈ શકતા નથી અને તે ગમે તેટલી પૂજા પાઠ કરે પણ તેનું એને ફળ મળી શકતું નથી. આજે મિત્રો ચૈત્ર નવરાત્રીના 9 દિવસોમાં માતાજી છે એ તમારા ઘરે વાસ કરવા માટે આવતા હોય છે. આથી મિત્રો તમારે પોતાના ઘરનો માહોલ સકારાત્મક રાખવો જોઈએ. તેની સાથે જ તમારે આ ચૈત્ર નવરાત્રીના દિવસોમાં બ્રહ્મચર્યનું પણ પાલન કરવું જોઈએ.
જો કોઈ એવી મહિલા હોય કે જે બ્રહ્મચર્યનું પાલન ન કરતી હોય તો તેને ભૂલથી પણ ચૈત્ર નવરાત્રીનું વ્રત ન રાખવું જોઈએ. જો દરરોજ સંબંધ બાંધવા વાળી મહિલા હોય તેને ભૂલથી પણ ચૈત્ર નવરાત્રીનું વ્રત ન રાખવું જોઈએ, કારણ કે આવી સ્ત્રીને વ્રત રાખવાનો કોઈ જ અધિકાર નથી. વ્રત તો એવી જ સ્ત્રી રાખી શકે છે કે જ્યારે તે દિવસે તેને બ્રહ્મચર્યનું પાલન કર્યું હોય. આથી મિત્રો, માતાજી એવી જ મહિલાઓનું વ્રત સ્વીકાર કરે છે કે જે મહિલાઓ બ્રહ્મચર્યનું પાલન કરે છે. મિત્રો, આવી જ વસ્તુ પુરુષોમાં પણ લાગુ પડે છે કે જ્યારે પણ કોઈ પણ પુરુષ ઉપવાસ કે વ્રત રહે છે તો તેને બ્રહ્મચર્યનું પાલન કરવું આવશ્યક રહે છે. અને જો તે આ ભૂલ કરે છે અને બ્રહ્મચર્યનું પાલન નથી કરતા તો તેને ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આથી તેને તેના વ્રતનું પૂરેપૂરું ફળ મળી શકતું નથી અને માં કુળદેવી પણ તેનાથી કોપાયમાન થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, હવે આપણે એવી મહિલા વિશે વાત કરીએ કે જે મહિલા બહુ બીમાર હોય તો તેણે પણ આ ચૈત્ર નવરાત્રીનું વ્રત ન રાખવું જોઈએ. જેવી રીતે જો મિત્રો કોઈ એવી સ્ત્રી હોય કે જેને હાર્ટ અટેકની સમસ્યા હોય અથવા તો જે કોઈને પણ સુગર ઘટતું હોય તેમજ પોતાનું શરીર નબળું પડી જતું હોય, એવી કોઈ મહિલા કે તેને ચક્કર આવતા હોય તેમજ એવી કોઈ મહિલા કે જેનું બ્લડ પ્રેશર રહેતું ન હોય તો આ પ્રકારની મહિલાઓ એ ભૂલથી પણ ચૈત્ર નવરાત્રીનું વ્રત ન રાખવું જોઈએ, નકર તમારી સાથે કાંઈ પણ વસ્તુ થઈ શકે છે. આથી તમારે સાવધાન રહેવું જોઈએ. એની સાથે જ મિત્રો, એવી કોઈ સ્ત્રી હોય કે જે માસિક ધર્મમાં હોય તો તેને ભૂલથી પણ ચૈત્ર નવરાત્રીનું વ્રત ન રાખવું જોઈએ, કારણ કે મિત્રો માસિક ધર્મમાં સ્ત્રીના જે વસ્ત્રો હોય છે એ બહુ અપવિત્ર થઈ જતા હોય છે. આથી મિત્રો માસિક ધર્મવાળી મહિલાએ પૂજા પાઠ તેમજ વ્રત ન રહેવું જોઈએ અને જો તે ભૂલ કરશે તો મિત્રો માતાજી તમારી ઉપર કોપાયમાન થશે અને તમારે ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આથી તમારે આ ભૂલ ભૂલથી પણ ન કરવી જોઈએ. તેની સાથે જ મિત્રો એવી કોઈ મહિલા હોય કે જે પોતાના પતિને માન સન્માન નથી આપતી તેમજ તેનું સન્માન નથી કરતી તો આ પ્રકારની મહિલાએ પણ ચૈત્ર નવરાત્રીનું વ્રત ભૂલથી પણ ન રાખવું જોઈએ, કારણ કે આવી મહિલાઓનું વ્રત તેમજ પૂજા અર્ચના માતાજી ક્યારેય પણ સ્વીકારી શકતા નથી અને તેને ઘોર પાપનો સામનો કરવો પડી શકે છે. આથી મિત્રો ચૈત્ર નવરાત્રી શરૂ થાય એને હવે થોડાક જ દિવસો બાકી રહ્યા છે. મિત્રો આ ચૈત્ર નવરાત્રીના દિવસો એટલા બધા શુભ અને મંગલકારી હોય છે કે જો તમે માં કુળદેવીને પ્રસન્ન કરવા માટે કાંઈ પણ ઉપાય કરો છો તો તે અવશ્ય તમને ફળ આપે છે અને તમારા ઘરમાં અવશ્ય માતાજીનો વાસ થઈ શકે છે.